ગઈકાલે બપોરે 11 વાગ્યાના અરસામાં સીઆઈએસએફ કંટ્રોલ છે તેને એક મેલ મળેલો, જે ઓપન કરતાં જાણવા મળે કે બૂમ અને બેંગ બાબતનો ધમકીભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળેલો હતો. આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને સીઆઈએસએફની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક ઉપરી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, જેમાં એસઓજી, ડીસીબી, ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈબી અને લોકલ આઈબી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં બીએનએસ 551 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
કઈ જગ્યાએથી આ મેલ કરવામાં આવ્યો હતો? આ મેલ આઈડી યુઝ ક્યાંથી થઈ રહ્યો હતો?
હા, એ અનનોન છે, મતલબ એ બાબતે તપાસ શરૂ છે. સીપી સાહેબે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઇમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઇમને આ ગુનાની તપાસ ડેપ્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, અગાઉ પણ એક વખત વડોદરા એરપોર્ટને આ જ પ્રકારની ધમકી મળી ચૂકી હતી.
2 મહિના પહેલાં પણ આવો મળ્યો હતો, પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું. આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્યવાહી કરવામાં આવી છે.
સર, એમાં શું ઉલ્લેખ શું કર્યો છે આ લોકોએ?
આમાં એવું લખ્યું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાએ ટક્કર લીધી છે, બૂમ અને બેંગ પ્રકારનું, મતલબ થ્રેટ બાબતનો મેલ મળેલો છે.
હા સર, તહેવારોના સમય આવા ધમકી મળી, કેટલી ગંભીર બાબત છે?
ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે 100% ખૂબ રીતે લઈ રહી છે. સાથે સાથે ચેકિંગ, ફ્રિસ્કિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે સિટીમાં પણ આ બાબતે જરૂરી કાર્ય કરવામાં આવે છે.
ધમકી મળ્યા બાદ એરપોર્ટ પર સુરક્ષા વધારવામાં આવશે?
ઓલરેડી સુરક્ષા તો પૂર્ણ છે, પણ છતાં જે બીડીડીએસ છે તો એને ઓલ્ટરનેટિવ ત્યાં કાર્યરત કરવામાં આવ્યું છે. જ્યારે પણ આવું થાય છે ત્યારે ફનલ એરિયા છે, ઇન્ટર આઉટર સિક્યુરિટી છે, તમામને ચેક કરી અને જરૂરી સંદેશો આપવામાં આવે છે.
સર, બીજા 2 મહિનાની અંદર બીજી આ ધમકી ભર્યો પત્ર મળ્યો છે. ટીમો આમાં આ તપાસની અંદર જોતરાઈ છે?
અમારી પોલીસ દ્વારા બીડીડીએસ છે, એસઓજી છે, ડીસીબી છે અને આઈબી છે, સ્ટેટ આઈબી અને સેન્ટ્રલ આઈબી, તમામ સંયુક્ત રીતે આમાં ઝંપલાવેલું છે.